મજા આવે? શું ખાશું? લાવે છે હજી તો. લાય હબદે. જય માતાજી બધા મિત્રોના, અને હું છું હિતેશ. એક વાર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને અત્યારે વાગી ગયા છે 8:30, સોરી, 8 વાગી ગયા છે. અને અત્યારે જો અહીંયા અગાસીમાં છાંટા મારું છું અને જ્યાં ગાયને એવું ફેરવી દીધું છે, ભેંસને એવું, અને બધા વૈયા ગયા સવારીએ. હું અહીંયા અગાસીમાં તે મસ્ત મજાના તમારું શું નાસ્તો કરતો હોઉં ત્યાં સુધી વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો અને પછી હું તમને મળું છું. તો નાસ્તો કરીને આવતો રહ્યો છું અત્યારે. અને અત્યારે જો જરીએ જરીએ સાયકલ લઈને ઊભો છે ને, જઈએ જઈએ. હવે હું જાઉં છું નીચે.
નહીં.
તો ફાઇનલી દોસ્તો, અગાસીમાંથી આવી ગયો છું કામકાજ કરી. અને સામે જો તુષારભાઈ કામકાજ કરે છે એનું. અને અત્યારે જો અહીં બેઠો છું, ઘરે કોઈ છે નહીં. અને મસ્ત મજાનો જો અત્યારે દી હાથમાં છે, હજી બાકી છે થોડુંક, હજી 6 વાગ્યા છે એટલે મસ્ત મજાનો માહોલ છે. ધીમે હવે વાડીવાળા આવવાનું, ઘરે આવવાનું ચાલુ કરી દે છે. રુદ્ર જાય છે સાયકલ લઈને ફરવા. તો આના બી છે ને મસ્ત પાકી ગયા છે. હવે આપણે વાવવાના છે આને, વરસાદ થાય ને ત્યારે મસ્ત મજાના બી છે આના, જે મેં નીચે નાખી દીધા છે. પોર આપણે વાવવાના છે. વિશાલ બેઠો ને ત્યાં આપણે જઈએ, આટો મારતા આવીએ, એ હું શું કામ કરે છે. એટલે હવે વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. 7 વાગી ગયા છે.
સંત તુષાલના એના નવા મકાન છે, મસ્ત મજાનું. તુષાલ મારો ભત્રીજો છે, પછી ખબર છે ને, જે ટેબલ ને એવું બધું પડ્યું છે. નવા મકાન બનાવ્યા છે, ખુરશી ને એવું બધું, પેન પડી છે, ગાયો માટે ભેંસો માટે નીણ છે. અહીંયા બોર્ડ મૂકેલું છે. જો મસ્ત મજાની રીંગણી ઊભી છે, પાત્રા છે, આ બરફની લારી છે. મસ્ત મજાના પાત્રા થઈ ગયા છે. જો અહીંયા તારાવેલ છે. અહીંયા એક રીંગણીનો રોપ નાખેલો છે. ગુલાબ આવ્યું છે, ગુલાબ થયા નથી, સુકાઈ ગયા. ગુલાબ તો થયા નહીં કોઈ. મેં હવે જાય તુષાર પાસે. શું કરે તુષાર? જ્યાં બેઠો બેઠો લેસન કરે છે. મસ્ત મજાનો દી હાથમાં છે અત્યારે. આ તો લેસન બેસન કરી નાખ, બરાબર. તો ફાઇનલી દોસ્તો હું પાછો ઘરે જાઉં છું. આ છે મસ્ત રોડ અમારા ગામનો. જો અમારે અંશુ પાસે જાઉં છું હવે. અંશુ જો બેઠો છે.
છોકરી ખાય છે.
મજા આવે છે? શું ખાશો? ભાગ ખાશો, ગોળ ખાશો? ભાગનો ગોળ એ શું મેલ ભાગના ગોળ?
એમાં શેરો બનાવેલો છે. મમ્મી શેરો બનાવે છે ખરા.
લેસન કરી નાખ્યું,
ચોપડી પૂરી કરી
સોપડી પૂરી કરી નાખી. એટલે આમ પૂરી કરી નાખી કે આમ પૂરી કરી નાખી?
નાખી.
લાઈટ
વાટકો લેતો ડબ્બામાં પડ્યો.
હે લાવે છે હજી. લાઈટ દે. હા એમાં
એ લોટ સાયકલ લઈને જાઉં છું કે જૂના યુનિફોર્મ પહેર્યા નવા સીવડાવ્યા છે.
હા કેવા છે? સારા છે?
કોટી વાળા.
સારું, જાય મંજુમાં જો. મંજુમાં તરત આ મોટું ફેરવી દે. એક જો અહીંયા હું તો જો ગરમી ચડી ગઈ મને. છોકરાઓ રમે છે. આ છે ગામડાનું નેચરલ વાતાવરણ. અગજમાં થઈ ગયો, ગરમી ચડી ગઈ છે. થોડોક થોડોક પવન નીકળતો આવે છે. અને નાસ્તો દેવા આવ્યા હતા, નાસ્તો દઈને નીચે જાય છે અને હું જો અહીંયા નાસ્તો કરવા બેસું. તમે બધા નાસ્તો ન કર્યો હોય તો આવી જાઓ, નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને પછી તમને બધાને મળીશું. ત્યાં સુધી વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. દોસ્તો, આપણે નાસ્તો કરી લીધો છે મસ્ત મજાનો. હવે ટેન્શન નહીં 8 વાગ્યા સુધી. જો વિડીયો સારો લાગે ને તો વિડીયોને લાઈક કરતા જજો અને તમારા દોસ્તોને શેર પણ કરતા જજો. તો ફાઇનલી દોસ્તો, અંધારું થઈ ગયું છે ફૂલ. તમે જોઈ શકતા હશો કે દેખાતું પણ નથી. વિડીયો સારો લાગે ને તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ગુડ નાઇટ અને જય માતાજી.